પિતામહ ભીષ્મ એમ કે સાંભળી લે કાળિયા ઠાકર, તે મારી પ્રતિજ્ઞા તોડાવીને, પણ તારી એક પ્રતિજ્ઞા છે કે હું કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા હાથમાં હથિયાર ધારણ નહીં કરું. પણ સાંભળી લે, ઓલી તો 3 દિવસની વાત હતી, પણ કાલ સૂર્યનો ઉદય થાય અને સૂર્યનો અસ્ત થાય એ પેલા વાસુદેવ કર ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવું, અને તો લાજે મેરી ગંગા જનની અને મેં શાંતિ કા ભૂત ન કહાવું. કાલ સૂર્યનો ઉદય થાય અને સૂર્યનો અસ્ત થાય પેલા જો તારા હાથમાં હથિયાર ધારણ ન કરાવું તો લાજે મેરી ગંગા જનની અને મેં શાંતિ કા પુત્ર ન કહાવું. અને બીજા દિવસના યુદ્ધની માલિપા યુદ્ધ શરૂ થાય, ધીરે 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 કુરુક્ષેત્ર રણ મેદાનની માલિપા રથ આવવા મનાણા, રથની ધણેનાટી બોલવા મનાણી, ઘોડાની પડી ગયું બાગડદા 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 સંભળાવવા મનાણી અને શંખનાદ થવા મનાણા છે. અને હામ હામું યુદ્ધ અર્જુન અને પિતામહ ભીષ્મનું યુદ્ધ શરૂ છે. પણ એટલું ભયંકર યુદ્ધ હાલે છે, પણ દાદા ભીષ્મ એટલી તૈયારીથી અર્જુનની સામે ઉતર્યા છે. અર્જુનને આખો સરા પંચર કરી નાખ્યો છે. અર્જુનના મોઢામાંથી હાહાકારા નીકળી ગયા. ત્યારે ભગવાન કનૈયો એમ કે અર્જુન, બાણનો મારો ચલાવ. કે શું બાણનો મારો ચલાવું? બાણ રહે મ્યાન મેં પખવા કટે પાન મેં. કે દાડો એટલી તૈયારીથી બાણ ચલાવે છે કે મને ભાથામાંથી તીર ખેંચવા દેતો નથી, નજર હટાવવા દેતો નથી, સરા પંચર કરી નાખ્યો છે. અર્જુનના મોઢાની માલી પછી આહાકારા નીકળી ગયા. પણ પિતામહ ભીષ્મએ નક્કી કર્યું કે અર્જુનને હેરાન કરવામાં મારું કાંઈ વળવાનું નથી, કારણ કે કનૈયો આકુળ વ્યાકુળ થાય અને જો હાથમાં હથિયાર ધારણ કરે તો જ વાત બને. એટલે પોતાના ભાથામાંથી તીર ખેંચ્યા અને તીરનો મારો ચલે. પ્રથમ શાંતિ સર એક અષ્ટભંગ કિયો, ગભંગા બીજ શાંતિ બલ ભંગ ભાંગી રથ કિયો હે ભૂકા. આ બાણ માર્યા તો એક બાજુ રથના ભૂકે ભૂકા કાઢી નાખ્યા, એક બાજુ અર્જુન ને એક બાજુ ભગવાન કનૈયો. અને ત્યાંથી પિતામહ ભીષ્મે પેંજ નીપે દિયો પગ તો પેંજની હિલાઈ દિયો, ગળગડતી દોટ મૂકી હો. પણ કાળનું ફાડ્યું વિયો આવતો હોય એવો દાડો લાગતો હતો. આજ ભગવાન કનૈયાની નજર, મોર કો ધ્યાન લગો ઘન ગોર સે દોર કો ધ્યાન લગો નટકી જબ દીપક ધ્યાન પતંગ લગો અને પુનહારી કો ધ્યાન લગો મટકી, એવું ધ્યાન લાગી ગયું કનૈયા. અને સંજયને ધૃતરાષ્ટ્ર એમ કહે છે કેવું યુદ્ધ હતા હાલે છે કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા. અને સંજય એમ કહે છે કે સાંભળી લો મહારાજ, સંજય કહત એક ગાંડીવતી મહાવીર ખાંડવ પ્રજાળો ત્યાં સુનો હે બખાન મેં. અરે દેવ દૈત નાગ કોઈ પા બધી તે લડાઈ તે મેઘ બુંદન રૂકાયો વ્યોમ થાન મેં. તો એસી ચપલાઈ તાપે સાઈ ચપલાઈ એસી તાડન પે વૃદ્ધ ગંગા પુત્ર કી નિદાન મેં.